જે દેસલસર તળાવ છે એનામાં જે જળકુંભીનો ત્રાસ છે એ વર્ષોથી આ જ હાલતમાં છે જ્યારે જળકુંભી નું નિર્માણ થઈ રહ્યું હતું ત્યારે અમારા અનેક લોકોએ ફરિયાદ કરી હતી નગરપાલિકામાં કે આ જે જળકુંભીની શરૂઆત થઈ છે જે નહીં ડામવામાં આવે તો ભવિષ્યમાં આખા તળાવ ઉપર રાજ કરી લેશે અને જળકુંભીથી આખું તળાવ નષ્ટ થઈ જશે આખે આખો તળાવ જળકુંભીના ત્રાસના કારણે નષ્ટ થઈ ગયો અને એને કાઢવા માટે લાખો રૂપિયાનો ખર્ચ નગરપાલિકાએ એક વખત કર્યો છે પરંતુ ત્યારે પણ અમે નગરપાલિકાને જણાવેલું હતું કે જળકુંભી કાઢવાથી જળકુંભીનો કોઈ દિવસ નાશ ન થાય એ જે પાણી છે એ પાણીને ચોખ્ખું કરવું પડે એટલે કે એકદમ ચોખ્ખું ન થાય પણ જળકુંભી ન થાય એના માટે એનામાં કેમિકલો નાખવા પડે ફટકડી નાખવી પડે અને ખાસ તો જે ગટરના પાણી છે એ તળાવમાં ઠલવાય છે એ બંધ કરવું જોઈએ જળકુંભી છે એ હંમેશા દૂષિત અને ખરાબ પાણીમાં જ થતી હોય છે ચોખ્ખા પાણીમાં નથી થાતી જો ચોખા પાણી થતી હોય તો હંમેશા પાણીમાં થાય છે આપણે જાણીએ છીએ કે કોઈ જ એટલી ગતાગમ નથી કે કઈ રીતે ભુજના લોકોની સુખાકારી માટે કામ કરીને આવા તળાવો બચાવી શકે પારંગત વ્યક્તિઓ નથી નગરપાલિકા પાસે કે જે આવી જળકુંભી પ્રશ્નો માટે અથવા આવા અગત્યના પ્રશ્નો માટે એ કોઈ યોગ્ય માર્ગદર્શન લઈ શકે અને જે ભુજના તજજ્ઞ નાગરિકો છે એમનું પણ નગરપાલિકા નથી સાંભળતી પરિણામ સ્વરૂપે એક વખત લાખોના ખર્ચે જળકુંભી કાઢવામાં આવી એ જળકુંભી ફરીથી થઈ ગઈ અને હવે આવતા સમયમાં ચોમાસું આવશે ત્યારે એ જળકુંભીના ત્રાસના કારણે એ તળાવમાં પાણી ઊંચા સ્તરે ચડશે અને આજુબાજુનો વિસ્તાર છે એ વિસ્તારમાં ખૂબ જ મોટો હોનારત થવાની પણ શક્યતા છે પાણી ભરાશે લોકોના ઘરમાં પાણીનો નિકાલ નહીં થાય અને લોકોના ઘર ઘડે ડૂબ થશે એવું પણ અ શક્યતા નકારી શકાતી નથી